આ બાબતે આઈટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા રાજ્ય સરકારને કરાઈ હતી ફરિયાદ વાહન વ્યવહાર કમિશનર દ્વારા સુરત આઈટીઓને આ બાબતે પ્લાન કરાવવા આદેશ અપાયા હતા સુરત આઈટીઓ અધિકારી દ્વારા ડીડીઓ સહિતના અધિકારીઓને નોટિસ પાઠવી હતી નોટિસના પંદર દિવસ બાદ પણ આ લાઈટો ઉતારાઈ નથી સરકારી અધિકારી નિયમનો ભંગ કરશે તો પાલન ક્યાંથી થશે કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર સત્તરમાં એક નોટિફિકેશન જારી કરી છે એની અંદર વીવીઆઈપી અને વીઆઈપી કલ્ચર બંધ કરવા માટેનું સૂચના આપેલું છે એ જે નોટિફિકેશન અનુસંધાને ગુજરાત સરકાર પણ એક નોટિફિકેશન બહાર પાડી છે અને બે હજાર સત્તર અને અઢારમાં પણ આ નોટિફિકેશન છે આ નોટિફિકેશનના આધારે એવું સ્પષ્ટપણે બતાવે છે પોલીસ ડિપાર્ટમેન્ટની ગાડીઓ અને એક્ઝિક્યુટિવ અથવા એડિશનલ મેજિસ્ટ્રેટ લેવલના જે અધિકારીઓના ગાડીઓ ફાયરના ગાડીઓ ડિસાસ્ટરના ગાડીઓમાં જ ફક્ત આ લાલ અને બ્લુ કલરનું જે લાઇટ લગાવી શકો છો અને બાકીના અન્ય ગાડીઓમાં જે તાત્કાલિક ધોરણે દૂર કરવા માટેનું આ નોટિફિકેશન છે સાથે સાથે આરટીઓ ડિપાર્ટમેન્ટને એક સત્તા પણ આપવામાં આવેલું છે આ આરટીઓ ડિપાર્ટમેન્ટ જે તે એન્ટાઇટલ અધિકારી હોય છે એ અધિકારીના ગાડી ઉપર વિન્ડ સ્ક્રીન ઉપર એક સ્ટીકર લગાવવાનું હોય એ સ્ટીકરની અંદર ગાડીનો નંબર હોય છે અને અધિકારીનો હોદ્દો હોય છે આ હોદ્દો આ સ્ટીકર જે વિન્ડ સ્ક્રીન ઉપર લાગેલું હોય એ જ ગાડીમાં આ લાલ લાલબત્તીવાળું લાઇટ લગાવવાનું હોય પણ અહીંયા તો સ્ટીકર પણ જે શૂન્ય છે આ દિન સુધી કોઈ સ્ટીકર ઇસ્યુ કરવામાં આવ્યું નથી અચ્છા બે હજાર સત્તરથી આ દિન સુધી અત્યારે જેટલા બી ગાડી ફરે છે એમના સ્ટીકર વગરનું ફરે છે અને સાથે સાથે કોઈ ડીડીઓ લેવલનો હોય અત્યારે ડીએસઓ લેવલના ગાડીઓ આ અધિકારીઓ પોતાની ગાડી ઉપર આ લાલ લેટ લગાવીને જનતા જાહેર જનતામાં એક ભાઈનો માહોલ ઊભો કરી રહ્યા છે એટલા માટે આ ફરિયાદો કરી છે આ ફરિયાદના અનુસંધાને કમિશનર ટ્રાન્સપોર્ટ દ્વારા એક લેટર પાઠવીને આરટીઓને સૂચના કરવામાં આવ્યું છે આ જે ગાડીઓ પરથી લાઇટો હટાવવા માટેનો તાત્કાલિક કાર્યવાહી કરે એટલે છ તારીખે આરટીઓ દ્વારા આ પત્ર આ તમામ લોકોને પાઠવી દીધું છે છતાં ડીડીઓ સુરત હોય અથવા ડીએસઓ સુરત હોય કોઈએ આ ગાડીમાંથી હજી લાઇટ ઉતાર્યું નથી અને પોતાના જાતને કાયદાનું ઉપર સમજ સમજતા હોય એવા લોકો છે એટલા માટે આ ઉતાર્યું નથી એવું મારું માનવું છે કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ